હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ નવો એક બ્લોગ લઈને, દરિયાની મોજ અમારી ચેનલ. જોઈ શકો છો કે આપણે આજ નાસ્તામાં શું પકાવવાનું છે એ, કારણ કે આજ આપણે નાસ્તામાં બનવાનું છે સવાર સવારમાં ભાત. જોઈ શકો છો કે ભાત કેવી રીતનું બને એ આજ અમે તમને બતાવીશું કે દરિયામાં ભાત કેવી રીતનું બને ઈ. ચાલો જોઈએ. હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે ભાત પાકી રહ્યું છે, કેવી રીતનું ભાત પાકી રહ્યું છે જોઈ શકો છો કે આપણે આજ ભાતનો વિડીયો બનવાનો છે. જોઈ શકો છો કે આ આપણું ભાત પાકી રહ્યું છે, તેલમાં પકાવી રહ્યા છીએ અત્યારે આ ભાતને.
એ ભાઈ કઈ ગયા માણસો? ભાઈને ચડાવી લ્યો, વાણ પેટું કરી નાખો.
જોઈ શકો છો કે આપણે આ ભાત બનાવવાનું ચાલુ થઈ રહ્યું છે.
મેં કીધું આ
એ સાગરા, સાગરા, હા આમ જોતો એટલે વિડીયો નાખું તું જોતો ને જોજે નાખ્યા બે આવતા નાખ્યા
યસ કર. ઓય બાપા, એ તો મેં જોઈ લીધું.
એ આજને નહીં જોઈએ હોય ને પછી
લાગી રે એ તો એટલા દીમાં તો કેટલા
MB MB MB.
મને કેવાય શું કરું, વિડીયો નાખો નાખી જ દેવાનો હોય, પણ એક દેવા 5 રૂપિયા પડવા જ જોઈએ.
350 રૂપિયા પછી નાખીએ ને પછી છે ને ઓલો જાય.
5G છોડાવું તો મા મહિને 5G છોડાવું, 5G છોડાવું,
જોઈ શકો છો કે આપણે મિત્રો ભાત પાકી રહ્યું છે અને આપણા માણસો છે જો પીસી કરી રહ્યા છે. આ ભાઈ એક છે એ ચા પી રહ્યા છે.
5G mobile છોડાવું. તમે જોઈ
અહીંયા આપણે એક ભાઈ છે એ જોઈ શકો છો કે આથું લૂસે છે. એક ભાઈ અહીંયા માથે ચડી ગયા છે
લાઈક ઓર ફોલો કરવાની ભૂલતા નહીં હો.
ને આપણે આ ભાઈ સાહેબ જોઈ શકો છો.
કેમ છો, મજામાં ને?
ને આપણે એક ભાઈ છે એ ઓલા પર જોજો એ ઉલટી કરી રહ્યો છે, કારણ કે એ નવો નવો આવ્યો હશે એટલે એને મજા નથી.
આમાં તમે પણ નવા નવા આવ્યો તો તમને
નવો નવો એમ ન કહેવાય કે બાઈ ની બહુ યાદ આવે, બાઈ વગર નથી એટલે
એમ છે હાલની પાસે બોલી નાખ નવું કે
એમ એમ બોલતો તો કરી વિડીયો ફેલ જાય.
ના. આમાં શું રહે ખબર મહિલા, એક હું બોલું છું ને એ જ રહે, બાકી તમે બધું બોલો ને એ બધું વયું જાય.
હાલો તમે આવી જાઓ.
જોઈ શકો છો કે આપણે સૂર્ય દેવતા પણ ઉગી ગયા છે ને જોઈ શકો છો તેનો નજારો એક નંબર આવે છે. કેવી રીતનો નજારો એનો છે, કાંઈ ઘટે નહીં, ફર્સ્ટ ક્લાસ. આઈ એમ ફિદા. ને આ આપણે સામું જાફરાબાદ દેખાય છે, તમે જોઈ શકો છો કે અમે હાવ જાફરાબાદની બાજુમાં છે. જોઈ શકો છો કે કેવું આ જાફરાબાદ અત્યારે દરિયામાં અહીં દેખાય છે.
તો ભાઈ મેં તમને શું કીધું, વાયલા માથે ચડાવો, વાણ બેઠું
હા ભાઈ, આમ હેઠે તો નહીં માવ
શાનદાર નજારો.
હાલો ની શું કરો,
આઈ એમ ફિદા.
વાણ બેઠું કરો ને વાયરલેસ ચડાવી.
આપણે આ ભાત અત્યારે તેલમાં પકાવી રહ્યા છીએ, જોઈ શકો છો.
તેલ નથી. એમ બરફ નાખ દેવાનો સાગરી. બરફ તો નાખ દેવા મારે કેવા થાય ને કે ફરી જાય ફરી બીજું કોઈ આવતું નથી ભૈયા.
આ આપણે લોયલી જ્યાં આપણે બંદરમાં જઈએ ત્યાં રોકવા માટે આને નાખવી પડે, જોઈ શકો છો.
મારા બનેવી છે ને કાંઠે વાણ બેઠો બેલે તો તેડાવી વૈયા તો તું વૈયા તો વૈયા વૈયા. તારા માણસ છૂટા પડી ગયા, ખલાઈ છૂટા.
જોઈ શકો છો મિત્રો કે આપણે ચોખામાં પાણી નખાઈ ગયું છે. હવે આપણે આ ચોખામાં પાણી તો નખાઈ ગયું, હવે પાકવાની તૈયારીમાં છે કે કઈએ પાકે એ પાકે ત્યાં સુધી આપણે આ બધું જોઈએ કે જોઈ શકો છો કે આ ભાઈ આજનું પાણી બગાડી નાખ્યું, હવે એને પીવા નહીં ચડે. આ આપણે સાની કીટલી છે, જોઈ શકો છો કેવી હોય સાની કીટલી. આને કાંઈ ઓલું કરવાનું નહીં મિત્રો, આમાં ને આમાં સા પકાવવાની ને આમાં પીવાની, આમાં ને આમાં જ સા પકાવી નાખવાની, બધું મિક્સ મસાલો કરીને.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો સામે.
ને આ આપણે જોઈ શકો છો કે આ આપણું સુવાનું છે, જોઈ શકો છો કે આપણે સુવાનું કેવું છે એ. અહીંયા આપણે સુવાનું છે, આ આપણે બેઠવાનું છે બધું, ત્યાં લાકડા ને બાકડા છે, જોઈ શકો છો, ટવણા ને વાયલા ને મૂકેલું છે. હવે આપણે ભાત પાકવાની વારીમાં છે, થોડીક વાર લાગશે, તે માટે આપણે આગળ કામ કરે છે ત્યાં કામ કરવા જશું, ત્યાં સુધી આપણો વિડીયો બંધ કરીએ. જોઈ શકો છો મિત્રો કે ફાઇનલી આપણું ધાન પાકવામાં આવી ગયું છે. આ છે આપણો આજનો નાસ્તો.
હવે યાદ મારી તારા માથા ઉપર હું મોવારો નહીં રહ્યો તો જો છોકરો કાંઈ પણ ગોળીને ખાધ્યો પીણા કાઢી નાખો તો હું તને મારી ખાધ્યો તો કોઈની માથા ને ઓલાને માર નાખો.
જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણું ધાન પાકી ગયું છે. હવે આની થાળીઓ નકરે અને અમારા ભાણા નકરે ત્યારે તમને બતાવીશું. પેલા જોઈ શકો છો તમે કેવું ભાત હોય.
કાઢી નાખ્યા.
આપણું ફાઇનલી ધાન પાકી ગયું છે. આપણે આ માણસો વાટે છે, જોઈ શકો છો. થોડીક વાર પછી હું તમને બતાવીશ ભાત કાઢે એ વિડીયો. જોઈ શકો છો મિત્રો કે આ આપણું ભાત પાકી ગયું છે. કેવું ભાત છે જોઈ શકો છો, કેવું બને એ. આ આપણે દરિયાનો નાસ્તો સવારનો. આપણે આજનું ભાત પાકી ગયું છે નાસ્તામાં. કેવું ભાત છે એ તો તમે જોઈ લીધું છે.
ખાલી દીધું હોય તો રાજભાઈ નું વાણ. આમાં કઈ નક્કી થોડું કે લાકડું બામડું તૂટી ગયું હોય તો, ઉગડી ગયું હોય તો.
જોયું તમે કે ભાત કેવી રીતનું પાકે ને કેવું પાક્યું છે. આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો થયો ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરિયાની મોજ. જોઈ શકો છો કે આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થયો. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ દરિયાની મોજને સબસ્ક્રાઈબ, લાઈક ઓર શેર કરતા જજો.